સુરતમાં આજે ભવ્ય રીતે ઉજવાયો તાપી નદીનો જન્મદિવસ, ભક્તો દ્વારા અગિયારસો મીટરની ચૂંદડી અર્પણ. સુરતમાં આજે ભવ્ય રીતે ઉજવાયો તાપી નદીનો જન્મદિવસ, ભક્તો દ્વારા અગિયારસો મીટરની ચૂંદડી અર્પણ. સુરત શહેર અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આજે તાપી નદીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. અષાઢ સુદ સાતમના દિવસે ઉજવાતા આ અવસરને વિશેષ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ પ્રાપ્ત છે. તાપી નદીનું ઉદ્ગમ મધ્યપ્રદેશના મુલતાઈ નજીક સાતપુડા પર્વતમાળામાંથી થાય છે ને તે લગભગ સાતસો ચોવીસ કિલોમીટરનું અંતર કાપી સુરતથી પસાર થાય છે. સુરતના લોકો માટે તાપી માત્ર પાણીનો સ્ત્રોત નથી, પરંતુ જીવાદોરી સમાન છે ને તેને માતા તરીકે પૂજવવામાં આવે છે. આ દિવસે સુરતના વિવિધ તાપી માતાના મંદિરોમાં, ખાસ કરી ચોક બજાર અને ઘંટા ઓવારા ખાતે ભવ્ય પૂજા અર્ચના, અન્નકૂટ ને છપ્પન ભોગ ધરાવવામાં આવ્યા. ભક્તો દ્વારા તાપી માતાને અગિયારસો મીટરની ચૂંદડી અર્પણ કરવામાં આવી ને વિશાળ સંખ્યામાં લોકો હાજર રહ્યા. સુરત મહાનગરપાલિકા દ્વારા પણ નાવડી ઓવારા ખાતે મંગલદીપ પ્રગટાવી આરતી અને આરાધનાનો કાર્યક્રમ યોજાયો. સ્થાનિક સમાજો જેમ કે ભરવાડ સમાજ દ્વારા પણ તાપી નદીના કિનારે વિશાળ ચૂંદડી ઓઢાડી, યજ્ઞ કરી અને તાપી માતાની આરાધના કરવામાં આવી. લોકોની માન્યતા છે કે તાપી નદીના સ્મરણ માત્રથી પાપોનો નાશ થાય છે ને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. તાપી નદી દક્ષિણ ગુજરાતના ખેડૂતો, પશુપાલકો અને સામાન્ય જનજીવન માટે જીવનદાયિની છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે તાપી નદીની ઉત્પત્તિ એકવીસ કલ્પ જૂની છે. એક કલ્પ બરાબર ચાર પોઈન્ટ બત્રીસ કરોડ વર્ષ. તાપી પુરાણ અને મહાપુરાણમાં પણ તાપી નદીના મહાત્મ્યનું વર્ણન છે. ગંગા અને નર્મદા જેવી પવિત્ર નદીઓની જેમ તાપી માતાના સ્મરણથી પણ પુણ્ય મળે છે એવી લોકમાન્યતા છે. સુરતના લોકો તાપી નદીના જન્મદિવસે તેની કૃપા માટે આભાર વ્યક્ત કરે છે ને ભવ્ય ઉજવણી દ્વારા શ્રદ્ધા વ્યક્ત કરે છે.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. તાપી માતાનો આજે જન્મદિવસ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે એમનો જન્મદિવસ ખૂબ જ ભાવનાથી, હૃદયથી ઉજવી રહ્યા છે. તાપી માતા પર ઓગણીસો ને એકોતેરમાં ઉકાઈ જળાશયને કારણે આજે દક્ષિણ ગુજરાત ખૂબ જ સમૃદ્ધ થયો છે. તમે જોવો તો જે રીતે લગભગ સુરત, તાપી, ભરૂચ, નવસારી, વલસાડના લગભગ અઢી લાખ જેટલા ખેડૂત ખાતેદારોને લગભગ ત્રણ લાખ અને એકત્રીસ હજાર હેક્ટર જમીનમાં ઉકાઈ ઉકાઈ જળાશય થકી તાપી માતાનું પાણી દરેક ખેતરે પહોંચ્યું છે. આના કારણે દક્ષિણ ગુજરાતના શેરડી, કેરી, ચીકુ.
બાગાયતી પાકોમાં સમૃદ્ધિ આવી છે અને પાયામાં તાપી માતા છે. તાપી માતા તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં આજે દસ ઝડપથી શહેરો વિકસિત થઈ રહ્યા છે, એમાં સુરત છે. સુરત શહેર અને ગામડાની લગભગ એક કરોડ પ્રજાને પીવાનું પાણી પણ પૂરું પાડી રહી છે. તાપી માતાનો જન્મદિવસ આજે અમે તમામ દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે સમૃદ્ધ થયા છે, એના પાયામાં તાપી માતા છે, એમને યાદ કરીને આજે ઉજવી રહ્યા છે.